નમસ્કાર મિત્રો, જય કિશન સ્કૂલ રાજકોટ, ગુજરાતી માધ્યમ નર્સરીથી ધોરણ 12 સુધી શિક્ષકોની જરૂર છે. જગ્યાઓની વાત કરીએ, પ્લેગ્રાઉન્ડ, એલકેજી, એસકેજી, શૈક્ષણિક લાયકાત પીટીસી, પ્રી પીટીસી, ગ્રેજ્યુએટ અનુભવી, બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ 1થી 8માં B Ed, PTC, post graduate અનુભવી, બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ 9થી 12 કોમર્સમાં BSc, MSc, MCom, B Ed, MEd અનુભવી, બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. Tutor, office staff, receptionist, graduate જે તે વિષયમાં નિપુણ, ભાષાકીય શુદ્ધ, શાંત અને કમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ઓપન ઇન્ટરવ્યૂની વાત કરીએ તો તારીખ 1, 2 અને 3 એપ્રિલ 2024, ટાઈમ સવારે 9થી બપોરના 12 સુધી અને બપોરના 3થી સાંજે 6 સુધી. એડ્રેસ જોઈએ, શ્રી હરિ સોસાયટી 100, મવડી ગુરુકુળ રોડ, બાપા સીતારામ ચોક, મવડી રોડ, રાજકોટ.
ત્યારબાદ જોઈએ કેસલી વિભાગ કેળવણી મંડળ કેસલી સંચાલિત સ્વનિર્ભર શ્રીમતી એનબી પટેલ પ્રાથમિક વિદ્યાલય કેસલી આશ્રય જોઈએ છે. લાયકાત જોઈએ તો PTC, BA BEd, MA BEd, BSc BEd, MSc BEd. ઉપરોક્ત જાહેરાત માટે ઉમેદવારે પોતાની લાયકાતની માર્કશીટ નકલ સાથે દિવસ 10માં રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટથી અરજી મોકલવી. અરજદારે મોબાઈલ નંબર અને સરનામું સ્પષ્ટ લખવાનું રહેશે. અરજી મોકલવાનું સ્થળ કેસલી વિભાગ કેળવણી મંડળ કેસલી, મુપો કેસલી, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી, પિનકોડ 396360.
ત્યારબાદ જોઈએ મહદી મહિલા કોમર્સ કોલેજ ભાવનગર અને જાફરી એન્ડ ફાતિમા મહિલા કોલેજ મહુવા ખાતે ટીચિંગ સ્ટાફની ભરતી બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ તો કોમર્સ વિદ્યાશાખામાં પ્રિન્સિપાલની જરૂર છે. એકાઉન્ટ અને ફાઇનાન્સની એક જગ્યા ખાલી છે. અર્થશાસ્ત્રમાં એક જગ્યા ખાલી છે. લાયકાત ભાવનગર યુનિવર્સિટીના નિયમ મુજબ. ઉપરોક્ત બંને મહિલા કોલેજ હોવાથી મહિલાઓને પ્રથમ પસંદગી આપવામાં આવશે. જાહેરાત આવ્યાથી 7 દિવસમાં જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે અરજી કરવાની રહેશે. સમય મર્યાદા બાદ આવેલ અરજી કોઈપણ સંજોગોમાં ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી પહોંચાડવાનું સ્થળ મહદી મહિલા કોમર્સ કોલેજ, શિશુ વિહાર સર્કલ, ભાવનગર.